હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
આ તારી આ છોકરો કેટલા રહ્યો છે? આ ખાવાનો ટાઈમ થઈ ગયો હા, ભેંસો મને હજુ આવતો નહીં આવ્યો. જલ્દી આવે તો સારું છે. હા, મને થોડી આરામ કરવા જવા દે. આરામ કરું અને પછી એ આવે ને ખાવા બે હારું, હું પછી ભેંસો બધવા જાઉં. કેવી ગરમી પડે છે, કેવી ગરમી પડે છે. હા હા, આવી ગરમી અને આજ ખાવાનું જાતે બનાવ્યું તે કોઈ મજા ના આવી. મારી ડોશી હતી વાલી, તે મને કેટલું સારું રાખતી, સારા રોટલા કરીને ખવડાવતી, શીરો બનાવીને મને ખવડાવતી. અને વાલી તું જતી રહી તે મારું કોઈ હું સંભાળ લેતું નહીં. હું ના છોકરો બે જાતે રોધીને ખાઈએ છે ને બધું કરીએ છે. વાલી, મને તારી બહુ યાદ આવે છે. વાલી, વાલી બહુ યાદ આવે મને તો. મારી ડોશી હારી હતી. મને ઊંઘવા દે થોડી વાર.
લીલી રે વાડીને હે લીલા રે ઓ બલા, હે લીલી રે વાડીને હે લીલા રે ઓ બલા, હે મોય બોલે છે મધરા મીઠા મોર રે, માનવી હો તમે એકવાર મલકમાં મારા આવજો. લે આ ભેંસે કેટલો જા રે પાછી વાળ લે ઉભરે. મારી ઓળખી આ ભેંસે મને તો આખો દાડો તેવો દોડાયો, ઘડીકમાં ઝાડમાં પેહી જાય, ઘડીકમાં કપાસમાં પેહી જાય, આખો દાડો થાચો. ના ના મારા બાપો હન મને જ ભેંસો ચારવા તગડી મેલે. મુએ ડોબા જવું હું તે આઈ જવું હોય ડોબા ચારવા. શું કરવાનું? અને ભૂખે એવું લાગી ને હેઠ ભેંસને ચરવા દે. મારા બાપાને મોકલું અને હું ખાવા જાઉં. હેઠ જવા દે મને ઘેર. ગરમી એવી પડે હા. બાપા, ઓ બાપા, ઊભા થો કી.
હા, અને તું આવ્યો?
ઓ ભૂખ લાગી મન તો.
હા, તે અંદર ખાવાનું પડ્યું, ખાઈ લે તું તાર.
હા તે પેલી ભેંસો હુનીએ જોઈ કણ
અને ભેંસો તો હું નહીં, હું જઉં કણ આમ બંધી દઈએ તો તાર ખાઈ લે.
બધે આવજો. અને પેલા પાડાને પોણી મેલો પેલા.
લે, પોણી મેલવાનું તો ભૂલી જ જઉં, બોલ.
હોવે ના કજુ કહો નેનું હો પોણી જોવો.
કેટલી કેટલી જગ્યાએ જઉં કે?
હા, એટલે એને પોણી મેલે ને પછી ભેંસો બધે આવે જઈને હું ખાઈ લઉં.
હા, એમ નહીં કહેતો, ખાવાનું બનાવું, બધું કરું, અને આ પાડાને પોણી પાન મને યાદ ચોઈ રે.
હા, વાત સાચી છે. તે હું કહું મારે નવી માં લાવી દો કી.
અને એ ના લવાય.
તો
આ તાર જૂની માં હતી, એટલે જૂની માં ચો તારી માં હતી તે કેટલું સારું હતું.
હા હા, વાત સાચી છે.
આપણે ખાલી બસ બહારનું કામ કરવાનું, ઘરનું કશું કામ નહીં કરવાનું, આ ભેંસોનું નહીં કરવાનું, ભેંસો નહીં દોવાની, પોણી નહીં પાવાનું, બસ એટલું જ કરવાનું હતું.
ખાલી આપણે શેતી જ સંભાળવાની હતી અને હવે તો બધી જવાબદારી આપણે આવી ઘરની ને બહારની બધી, એવું કરવાનું.
અત્યારમાં જતી રહી ને બધું એ ભાજી પડ્યું મારે તો.
તેમાં મારે તમને સપનામાં નહીં આવતો
મને તો હું ખાવા
શું કરવાનું તમે? હા, તો હું ખાવા જાઉં.
તું ખાઈ લે, હું પોણી પી દઉં.
હા
ઓ બોલા, ઊભો થાય ને, ઊભો થા કોમ, ઊભો થા ને. આ બહુ આમ મનમાં જીર્યું. પી લે પોણી. ઓ ઓ, એટલે મસ્તી ખોર થાય હો તો. ઓ ધરૈયા લાગી છે, આ ધરૈયા લાગી છે. ઊંધો કાલો, ઊંધો કાલો એ લાકડો પોણી નહીં પીતા. શું કરવું મારે? એટલે ચિરાગ, આ વન ડોલ મેલી લઈ લેજે, હું જઉં બેસો જોડે.
હા, એ હા, હું ખાઈને લઈ લઉં.
એ
એવું બનાવે તો ને મારા બાપાએ મજા આવી ગઈ. હું હા, હવે ઘડીક આરામ કરું અને પછી જઉં. હા, ગરમી એવી પડે છે ને, આખો દા ભેંસે છે દોડે દોડે મારા ટોટીઓની કળી થઈ ગયા. મારા બાપુ જ્યોતિ ભેંસો લાયા ને મારું તો મોત થઈ ગયું, પણ શું કરવાનું હવે, લાયા એટલે કરવું પડશે. ફોન ફેરવા દે ને પછી ઘડીક આરામ કરું.
મિત્રો, તમને નવાઈ લાગશે, આશ્ચર્ય થશે, પણ જર્મનીના કેટલાક ટેકનોક્રેટ્સ, કેટલાક
હા, ઓલે મારું ઓરસું.
એન્જિનિયર, કેટલાક વિજ્ઞાન સમજનારા વિદ્વાનો એ કોદરામ ગામમાં આવવાના છે, વડગામ વિધાનસભાના કોદરામ ગામે.
ઓહ
અને એટલા માટે આવવાના છે કે હમણાં કોદરામની દૂધ ઉત્પાદક મંડળીનું કેટલાક લોકોનું કહેવું છે કે દૂધ 11 લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું.
હા હા, આવું હોય 11 લાખનું દૂધ પંખો ફરવા ઉડી જાય બધું. એટલે આ તો પેટ્રોલ કે દૂધ કોઈ સમજણ ના પડી. અને અમારે આટલી બધી ભેંસો હતો કે અમારું દૂધ ઉડી જાય તો અમારે શું કરવાનું? મારા બાપાને કહેવું પડશે આ તો, આમ જોવાય જવું પડશે.
છે. એટલે જર્મનીના અને દેશ દુનિયાના યુરોપના બધા એક્સપર્ટ્સ, બધા તજજ્ઞો, વિજ્ઞાન સમજદારા માણસો, એન્જિનિયર્સ, એ બધા કોદરામાં આવવાના છે અને દૂધ ઉત્પાદક મંડળીનો સ્ટડી કરવાના છે, ડેરીનો સ્ટડી કરવાના છે. અને એવું કયું ગણિત કામ કરે, એવી શું ટેકનોલોજી છે, એવા કયા આધુનિક પંખા છે કે એવા પંખા ફર્યા કે ખેડૂતોનું, દૂધ ઉત્પાદકોનું, મારી બહેનોએ, કોદરામ ગામની બહેનોએ કાળી મજૂરી કરીને આંચળ વહેલી સવારે પશુઓના ધોઈને જે દૂધ ભરાયું એવું 11 લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું.
હા તો મારું ઓછું કાઠું પડી જાય. આવી ભેંસો સાચવતા હોય ને દૂધ ઉડી જાય ચેવું કાઠું પડે. આવું ના જાય, બંધ કરી દે, મને તો ઊંઘવા દે. હેડ. હા, ઘડીક આરામ કરી લો.
હા, અલે ચિરાગ, અરે ચિરાગ, આ ઊંઝા જોજે જેવા પાડાને ગોળમ પડ્યા, ભેંસો ચાલે છે પાડા જેવા થઈ ગયા યાર. અલે ઊભું થા, ઊભું થા, મને ઊંઘવા દે થોડી વાર. હે, કોનું થાય અલે આવું? અલે ચિરાગ ક્યાં? ઓય અલે આ તારી કોને હું થાય આ નવું નવું? એ ચિરાગ, એ ચિરાગ,
હા હા, બરા હું તારી ડોશી આઈ લે.
ઓ તારી મરી ગયા દહ વર્ષ, હવે હું ખાવા આવી છે આરી? હા
અરે વાલા, હું આજ તે યાદ કરી એટલે આઈ.
હા, ભલે આવ્યો વાલીમાં.
અરે હું તારી માં ના થઉં,
હા,
હું તારી માં ના થઉં લે.
ધૂણવા એટલે અમાર તો હું કહેવાનું તાન
અરે હું તારી બાયડી હતી, માં ના થઉં.
એવું એ આ બેઠા તાન.
ઓ
બોલો, હું લેવા આવ્યો તમે?
આજ વાલા તે મને યાદ કરી ને એ પા હરાદ ચાલે ને યાદ કરી
આ ઓવા બપોરે મેં યાદ કરી હતી તને.
કરી હતી ને.
ઓવા
ઓવે, એટલે હું હરાદ ખાવા આવી, મારું હરાદ ના હતું.
હે, ઓય મારે જ ખાવાનો ફોફો પડી ના હરાદ ખાવા આવ્યા.
તે મને યાદ કરી તો ભલે કરી, પણ હરાદમ યાદ કરી ને એ પછી ખાવાની વાતમ યાદ કરી હતી.
ઓહો, ખોટી યાદ કરી ઓને, ખોટી યાદ કરી મેં. આઈજી લેટવી હતી ને ખાવા આઈ આ લેટવી. હા,
મારું હરાદ નાખવું પડશે વાલા તાર.
હરાદ બધું નાખશું પેલા બાફેલા ચોખા.
બાફેલા ચોખા નહીં ડોહા, ખીર પૂરી ને એવું બધું.
ચાલ. ઓહો, ઓય મુજ નહીં પાટણ ખીર ને પૂરી તને ચોઈ નાખું,
ના ના, મારે તો એ જ ખાવું ડોહા.
પણ તું ચીજ ખાવાય? હા,
એ તો હું ખાવા આયા, ધૂણવા આયા તો ખાવા નહીં આવું.
મમ્મી લેટવી હતી ને તું
ઓવા, મને તો ખાવાનું સારું ભાવ.
મને એકલો મિલીને બહુ તું શીરો ખાઈ ગઈ લેટવી.
હા, હું લેટવી નથી
અને લેટવી તો ઠીક તાન
ડોહા. એ તો તમે ખાતા મારું નામ બદનામ કરતા, તમને હારા હારા ભાવ થતા, મને ના થતા.
એવું.
ઓવા, આ તો પેલી કહેવત જેવું થયું કે માલ ખાઈ ગયું મોકળો, માલ ખાઈ ગયું અધરું. તમે મારું નામ બદનામ કરી નાખ્યું.
આ તારી આ હાલ તો બોલા જ બરોબર છે, બધાને વચ્ચે પોલ ના ખોલે સારું ને મારી આબરૂ જા. હા
હા ડોહા, તો હું અત્યારે જવું બરાબર, પણ હરાદ નાખો એટલે મને ટવકો પાડજો, હું ખાવાય.
હા, આ એ જ કીધું તો અમે ખાવાની તો હાર કાંઈ હી.
એટલે ડોહા હું લેટવી નહીં, 10 વર્ષથી ભૂસી બેઠી, હવે તો ખવડાવો મને.
હાર હાર હવે હાર બાફેલા ચોખા ચાલશે ને?
ચોખા નહીં, ખીર ને પૂરી
પછી અમુક તો લાંબી યાર ખીર હોયથી
ખવડાવવું પડે ડોહા. તમારે ડોસી શું
તે ડોશી હોય તો શું કરવાની વળી?
તાય જીવતર નહીં ખવડાવે, મરે તો ખવડાવો.
હારું, પૈસા સીધ ખવડાવીશું.
હા રેડો તો હું જઉં.
હારું જો હો,
હા એટલે બાપા તમે ભોય બેઠા હો?
એમને નહીં બેઠો.
તાન તમે ભોય હું અધર હોય અધર બેહો કે ઉભા થો કે હો? કોક ભાડા તો હું લાગે કે બાપાને ભોય બેહાડીને ખાટલામાં બેઠો.
હવે તો ભય પડવાના દાડા એવું થઈને ઊભું રહ્યું. હો હાલ તે શું કર્યું તને નહીં ખબર?
ચમ કાકા? ના હું તો આ ઊંઝ્યો તો હું કરી વળી તા ખાઈને ઊંઝે જ તો જ ને.
હું જોતો તારી માં આવી હતી તને ધૂળવા
મને ધૂણવા આવી હતી કેવું કીધું મા માએ?
તાને એ તો મોય બેઠો છો.
એટલે મા માએ કીધું કોકી મને યાદ કરતી હતી.
તારું તો કશું નહીં ભાવે નહીં પૂછ્યું એને તો લેટવી એ બસ હું જઈને ખાવાનું હું તું
તા હું કીધું મા માએ ખાવાનું એટલે ચમ ખાવાનું?
આ હરાદ નહીં આવ્યો તે કે મને હરાદમાં શીર ને પૂરી ને એવું નાખો.
ઓવા તે નાખવું પડે કાકા.
ઓય તારો ડોહો નહીં પાટો તું તો અહીં આવ્યું હોય નાખું પણ
મા મા કેટલા વર્ષે આવી આજ એટલે તમે ખવડાવવું પડે.
10 વર્ષે આવી, 10 વર્ષે
10 વર્ષે આવી મામા, તો હવે તમે ખવડાવવું જ પડશે.
ખવડાવું તો પડશે જ ને હવે, આવી હતી ખવડાવવું પડશે.
હા એ બધી વાત જવા દો. હું કહેતો તો ખબર બે હું સમાચાર જોતો હતો ને, પેલું હું કે 11 લાખનું દૂધ ઉડી ગયું,
હા હા, અલ્યા એ તો કઈ હેલિકોપ્ટર બીજું તો ઉડી ગયું.
પંખા ઉડી ગયું, પંખો ચાલુ કરે ને તો બધું દૂધ ગાયબ થઈ ગયું.
અલ્યા હું જ સોન માનું આઈ ગયું
ના ના સાચી વાત કાકા નથી, આ કેનેડાના ને એવા બધા વૈજ્ઞાનિકો જોવા બાના
ચોકા ઉડી ગયું.
આપણો પુદગોમમાં
પૂછ હમ જોયું છે મને બતાવજે પેલા,
સમાચાર
બતાય સમાચાર બતાવજે તું મને.
ઉભા રહો, હું બતાવું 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 બતાવું.
મિત્રો, તમને નવાઈ લાગશે, આશ્ચર્ય થશે, પણ જર્મનીના કેટલાક ટેકનોક્રેટ્સ, કેટલાક એન્જિનિયર, કેટલાક વિજ્ઞાન સમજનારા વિદ્વાનો એ કોદરામ ગામમાં આવવાના છે. વડગામ વિધાનસભાના કોદરામ ગામે એટલા માટે આવવાના છે
અલ્યા બોખા
નોમ ફેર થઈ ગયો ને, કોદરામ ના હાથે પોદરામ થઈ ગયું તો એવું લાગે.
કે હમણાં કોદરામની દૂધ ઉત્પાદક મંડળીનું કેટલાક લોકોનું કહેવું છે કે દૂધ 11 લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું.
જોયું આ આપણે ભેંસ રાખીએ ને આવું થાય તો?
આ કઈ રીતે શક્ય છે? જર્મનીના, દેશ દુનિયાના, યુરોપના બધા એક્સપર્ટ્સ, બધા તજજ્ઞો, વિજ્ઞાન સમજનારા માણસો.
ના એ તો હું કરી દઈએ, તું બંધ કરી દે.
હા
હવે હું એ તો કરી દઈએ, આપણે ભેંસનું તો ઓર કરી દઈએ કોક.
હા,
પાટો ડેરીમાં ઉડી ગયો, આ આપણું ટેન્શન લે.
પણ આપણે દૂધ ભરાય છે ને આપણું દૂધ ઉડી જાય તો આપણે તો માથે ના પડે ભેંસે ચારેલી.
પણ એમ નહીં, ડેરીમાં ભરાય છે આપણે તો કોઈ માથા ના હોય એ બધું.
વાત સાચી. હેડો તા હું જઉં ગામમાં ઓટો મારીને આવું.
તો ગામમાં નહીં જવું તું એક હુઈ રે, હવે હું જઈને આવું.
હા ચોકન જોવા તે તમે?
હું એક જગ્યાએ જઈને આવું હે.
હા જતા આવો, પણ અમારે ઓલા કોક લેતા આવજો ગામમાં.
ગામમાં નહીં જતો, મારા ભાઈબંધ જોડે જવું.
તા હા તો જો હેડો. એ હા હું ઊંઘું તા.
હા, હું તું તાર.
એ હા
અને અભરતી ના, તું પેલું શીર ને પૂરી બનાવીને સામાન લઈ છે ગામમાં જઈને.
હા હા હું લઈને આવું હેડો તા. હા તમે તો કહેતો તો હું ગામમાં જઉં.
હા, તું લઈ આવ, હું મારા ભાઈબંધને ભેળો થઈને આવું.
હા હેડો હું જઈને આવું.
હા
આ મારા ઓશન ભેંસો દોવાના ટાઈમે કીધું કે પેલા પુલ્લે જઈને આગા કરી આવજે, હવે પેલી ભેંસો આવશે. ના આવી ગયા ગામમાં ટીચર આવા ઓન શું કરવાનું, ઘેર આ બધા હોજે પહીવાની વાત. હવે પેલી ભેંસો આવીને ઊભી રહે, આવા મારે કરવાનું આ બધું.
પટિયા, એ પટિયા, એટલે ચો મર્યો આ પટિયો? એ પટિયા,
એટલે હા
હવે જોયો એટલા.
કોનું કોમ પડ્યું અત્યારે આ શિખર આ બાદ દે પછી ખબર. એ આવો આવો સાઈડ
હા, આયા લ્યો.
તમ અત્યારે એટલે
પચા,
હા
હું કરું કેમ હું આમાં?
તમ છોકરા મારે કું તમ રોઈ વાલા પણ
એટલે છોકરી નહીં મારે મને.
તા પણ હું થી એ તો કે તમ રોઈ તું મને ટેન્શનમાં ના નાખે યાર.
એટલે ભાઈબંધના જોડે એમને એમ નહીં આવ્યું હોય હું.
શું થયું પણ?
અલ્યા, માર ડોશી નહીં.
ઓય આ વાલે ડોસી.
ઓવા.
હા તે શું હતું એનું આ નવું ધતંગ?
અરે પાછી આવી.
અલે એ મરી જેલી પાછી ના આવે
અલ્યા, એવી રીત નહીં.
તા.
અલ્યા, એ રીત મારો છોકરો બપોરે ઊંઝો તો ખાઈને.
હા બપોરે અને ખરા બપોરે આવી ગયા.
ઓવા ઓવા.
શું કીધું તે સપનામાં આવી ધૂણવાય?
અલ્યા, ધૂણવાઈ. ઓ, હું ઘેર જોઈને ધૂણવાઈ બોલ.
તું ઘેર જઈને ધૂણવાય એટલે હું કહેતી હતી ધૂણવાય એમ કહે છે પેલા મને.
એ તને ખબર તો બતા, હતી એક નંબરની લેટવી.
એ ખબર તો આખી જિંદગી તારું ફોલી ફોલીને ખાઈ જઈએ. એક દાડો શીરો બનાવશે, એક દાડો ભજીયા બનાવશે, લેટવી હતી એક જાતની.
લેટવી હતી ત્યાં હાલ શું ચાલે?
હરાદ ચાલે.
હા, તો લેટવી ખાવાય હરાજ ખાવા.
હરાદ ખાવા તે બીજું કોઈ કીધું નહીં, એકલું હરાદનું જ કીધું.
ઓવા. હરાજનું એટલે હું કીધું ખબર કે શીર ને પૂરી એ બધું બનાવજો અને કે ચોખા બોખા મને ના નાખતા.
હા કે પેલા ટોઠા નાખે તને તો એમ ના કહેવાય.
અલ્યા, હું કેવું કે માર તો ચેટલું એ કેવું તું પણ ના બોલી. સાચું બોલ,
તો તમે ચોય બોલો, એ જીવતી હતી ને ડોશી તોય તમે એના મોઢે કશું નહીં બોલે કે પિતર જ કાઢો હ. અને હવે તો મરી ગયા ઘોઘડા આવીને બેસે. નાખવું પડશે હરાદ,
નાખવું પડશે
નાખવું જ પડશે ને.
અને નહીં નાખું તો?
આ ઘોડા આવીને મહી નાખશે.
હં,
લેટવી હતી એટલે ખાવા માટે તો એ ગમે તે કરે.
તો હવે નાખવું જ પડશે.
ઓવે નાખવું તો પડે જ ને.
છોકરાને તો મોકલ્યો જ છે, લેવા મોકલ્યો ગામમાં.
એટલે શું બનાવવાનું?
ચોખા.
ચોખા ખીર નહીં બનાવવાના?
હું એટલે ના બનાવાય યાર.
બનાવ કે યાર, હું એ ખાવા આવું કે
ના લે, ના હોય ખાવા એ જ લેટવા.
ખવાય યાર, પ્રસાદી તો લેવાય. ઊભા થો,
અરે હરાતું તો ના ખવાય યાર.
ખવાય એવું કશું ના. ડોસી હરાજ નાખીને પછી આપણે ખવાય.
અમે તું એમાં ડોસી જેવો જ છે કે લેટવો?
એટલે લેટો નહીં, આ તો ઘણા દાડા ગાધું નહીં, મારા મેળા યાર ડોસીને બોના.
હારું તાન, હવે ઘેર જઈને મસ્ત એવી શીર બનાવું અને શીર ન પૂરીને ડોસીને હરાજમાં નાખું ને.
ભલે ડોસી હરાજ ખાવા આવીએ ને પાંચ ખીરનો ને પૂરીના એવા લુંદા ચોડજો ને તે બીજી વખત આવે નહીં ખાવા.
હા. ઓવા. હા, એ જ કરું, પટાતે કીધું ને એ જ કરું ઘેર જઈને હો.
હા, આજ તમારે દવા થઈ જાય, કદી આવશે નહીં.
એ હારું, એ હું જાઉં હો.
એ હા, આ મારું ઓળસ્યું આ વાલન તો ડોસી મરી જઈએ તો એ ખવાય, અને મારે તો જીવતી મારે જ કદાચ મરી જા અને આવશે તો શું થા મારું? પણ મુએ ચો કમ હું મુયા આવો પાવડો લઈને જ બેહે. હરાજ તો હરાજ પણ ઊભો મોરાનો પાવડો આલું, હજુ ડોસીને ખબર નહીં. હેઠ જવા દે મને.
હા, આ ભટિયા કીધું ને કે ડોસીને હરાજ ખાવા એટલે છૂટા લુંડા ચોટજે, પણ ભટિયાને ચો ખબર હે કાં વાલું એનાથી બે પાવડા વાળા એવો છે. આ લીફે ડોસીને એવું નાખું હરાદ, એવું નાખું હરાદ તે આવતા 10 વર્ષ સુધી ડોસી જો હરાદ ખાવા હોય તો મને કહેજો.
હા, મારું RB comedy. હા.